નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં સુરતથી ખૂબ જ મોટા કમકમાટી ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ્વર સ્ટેટ હાઈવે પર હાંસોટ નજીક આજે શુક્રવારે વહેલી સવારે ભાવનગરના પરિવારને એક ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે કે કાર ચાલકને ઝોંકો આવી જતા અકસ્માત સર્જાયો હતો. જો કે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર સુરત સ્ટેટ હાઈવે પર હાંસોટ નજીક ભાવનગરનો પરિવાર સુરત જઈ રહ્યો હતો. તે દરમિયાન કાર ચાલકને ઝોંકો આવી જતા કાર ધડાકાભેર ઝાડ સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ત્યારે એક જ પરિવારના ત્રણ લોકોના મોત થતા તેમના વતનમાં પરિવારમાં ભારે શોક છવાઈ ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે આખો પરિવાર સુરત જઈ રહ્યો હતો, ત્યારે કાર ચાલકને ઝોંકો આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ્યારે એકનું હોસ્પિટલમાં નિધન થયું છે. આમ કુલ ત્રણ લોકોના મોત નીપજ્યા છે.